જય શ્રી કૃષ્ણ, હું ડોબરિયા. આજે આપણી વચ્ચે અજયભાઈ દુધાત આપણા સ્ટુડિયોની ઉપર હાજર છે અને ત્યારે મારે ખૂબ જ એક મુદ્દાની વાત કરવી છે કે કાલે અજયભાઈ દુધાત હરમેશની જેમ અન્યાયની સાથે લડવામાં, ભ્રષ્ટાચારની સાથે લડવામાં અજયભાઈ દુધાત હરમેશ લાઈવ આવતા હોય છે. એની કોમેન્ટ અથવા એની સારામાં સારી પોસ્ટ એ આપણા સુધી પહોંચાડતા હોય અને મુદ્દાસર વાત કરવાના એનો પ્રયાસ હોય હરમેશા, અને હરમેશ મુદ્દાથી ભ્રષ્ટાચાર સામે બાદ ભીડવાની વાત આવે ત્યારે અજયભાઈ દુધાત હરમેશા પોતાની હાજરી અચૂક ત્યાં દાખવતા હોય. તો તેવી જ રીતે કાલે એટલે બાવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે વરાછા વિસ્તારની અંદર અમીદીપ સર્કલ પાસે એક ક્રેન તૂટવાની દુર્ઘટના ઘટી છે. આવી રીતે વારંવાર થતા ભ્રષ્ટાચાર અને થતા મેટ્રોના ભ્રષ્ટાચારને લઈ અને એક રોડ ઉચકવા માટે, રોડને આયર્ન રોડને ચડાવવા માટે જે ટ્રેન ક્રેન તૂટી છે, એ ક્રેન તૂટવાના કારણો અને આવું વારંવાર શું કામ થાય છે અને આવું ભવિષ્યમાં ન થાય એના માટે શું તકેદારી રાખવી જોઈએ, એના માટે અજયભાઈ દુધાત આપની વચ્ચે છે ને આપણા પ્રશ્નોના જવાબ આપશે. અને કાલે પણ એ લાઈવ થયા હતા, સરસ મજાનો એનો વિડીયો હતો, મુદ્દાસરની વાત હતી, તો આજે પણ મુદ્દાસરની વાત તમારા સુધી પહોંચાડશે આ વિડીયોના માધ્યમથી. તો અજયભાઈ, ખાસ કરીને તમે આ ઘટના વિશે ઊંડાણપૂર્વક અને શોર્ટમાં માહિતી આપો.
જી, ખૂબ સરસ વાત કરી આપણે કે અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે. કાલે ક્રેન તૂટી પડી, એની પહેલા જે કોઈ બ્રિજના કામ કામ હતા કામો હતા એમાં તિરાડો પડી હતી, અથવા તો ગમે ત્યારે કોઈ કામ ચાલતું હોય તો ત્યાં કોઈ પણ અકસ્માત સર્જાય છે. તો આની પાછળનું જવાબદાર કોણ? આની પાછળ જવાબદાર તંત્ર છે. તંત્રને હું એટલા માટે જવાબદાર કહું છું કે જે તે સમયે જે તે વ્યક્તિને જે તે કંપનીને કોન્ટ્રાક્ટ આપવાની વાત આવે ત્યારે સારો નહીં પણ મારો માણસ એવું ગણીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આજે નાના કોન્ટ્રાક્ટથી, શૌચાલયોના કોન્ટ્રાક્ટથી લઈ અને મોટા ગજાના રોડ રસ્તાના અથવા તો ટોલ નાકાના કોન્ટ્રાક્ટ હોય, એમાં વાલા દવલાની નીતિ અથવા તો ક્યાંક ને ક્યાંક પૈસાનો ભ્રષ્ટાચાર કરી અને ભ્રષ્ટાચાર કરી અને આવા કોન્ટ્રાક્ટો આપવામાં આવે છે, જેને લઈ લોકો આનો ભોગ બને છે, પ્રજા આનો ભોગ બને છે. અને જે પૈસાને પૈસાને શક્તિ વપરાવાની હોય એનાથી ડબલ પૈસાને શક્તિ વપરાઈ જાય છે. મને એક છે ને, આપણે નાના હતા ત્યારે ભણતા ને ધોરણ બે નો પાઠ યાદ આવે, દલાતરની વાડી.
હા, મને ખબર છે રીંગણા હોય.
તમને કદાચ ખબર હશે કે દલાતરની વાડી, એ દલાતર હોય ને એમના પત્નીને રીંગણા જમવાનો શોખ થાય તો કે મને રીંગણા લાવી આપો ગમે ત્યાંથી. એટલે દલાતર ચિંતિત થાય કે ક્યાંથી રીંગણા લાવી આપું. એટલે નદીના કાંઠે જાય અને એક વાડી હોય, ત્યાં વાડીનો માલિક હોય ને વસરામ ભુવા નામનો, એ હાજર ન હોય એટલે દલાતર વાડીને જ પૂછી લે કે વાડી રે વાડી રીંગણા તોડું? એટલે વાડી તો કઈ જવાબ આપે નહીં. પછી દલાતર પોતે જ જવાબ આપે વાડી બનીને કે તોડી લ્યો ને દસ બાર. એવી કરી એવી રીતે કરીને દસ બાર રીંગણા તોડીને લાવે અને ઘરે બંને રીંગણાનો ઓળો બનાવીને જમે. આવું સતત આઠ દસ દિવસ ચાલે. જ્યારે વસરામ ભુવાને ખબર પડે ને ત્યારે ઝાડ પાછળ સંતાય અને ચેક કરે કે મારી વાડીમાંથી કોણ રીંગણા તોડીને જાય છે. એક દિવસ પકડાઈ જાય છે. હવે જ્યારે પકડાઈ જાય ને ત્યારે એમને કુવા પાસે લઈ જાય અને વસરામ ભુવા પૂછે છે કુવાને કે કુવારે કુવા, આમાં આને નાખું એમ. એટલે કુવો એ પોતે જ કુવો બનીને જવાબ આપે છે કે આ નાખી દ્યો. ત્યારે દલાતરને સમજાય છે કે જ્યારે મારી ઉપર વીતે ને ત્યારે શું થાય. આજે ભાજપના કે કોઈ પણ ભ્રષ્ટ નેતા, ભ્રષ્ટ અધિકારીઓ કે સરકારી બાબુઓ, એને પ્રજાના પ્રશ્ન હોય ને ત્યારે કોઈ ચિંતા નથી થતી. શું કામ? એના ખિસ્સા ભરાય છે. પણ જ્યારે એ એના ઘર ઉપર પ્રશ્ન આવે ને ત્યારે એને ખબર પડે કે આ શું વાત હતી અને શું છે. આજે એવા વસરામ ભુવાની જરૂર છે. ખરેખર સમાજમાં આવા વસરામ ભુવા પેદા થશે ને ત્યારે આવા પ્રોબ્લેમ સોલ્વ થશે.
ખૂબ અજયભાઈ સરસ વાત કરી. ટૂંકા ટૂંકાણમાં અને કટાક્ષ ના કહેવાય પણ એક સમજણનો ભાગરૂપ કહેવાય કે આ બીજા ધોરણની અંદર આવતો આ પાઠ ગુજરાતીમાં, મને ગુજરાતી સાહિત્ય ખૂબ પ્રેમ છે, ત્યારે ગુજરાતી સાહિત્યની અંદર આવા ઘણા બધા આવી બધી વાર્તાઓ છે, બોધ કથાઓ છે, બરાબર, પાઠો છે, ગદ્યમાં અને પદ્યમાં પણ સારામાં સારી રીતે સમજાવવાની કોશિશ કરેલી છે ગુજરાતી સાહિત્યમાં. તો અજયભાઈએ ખૂબ સારી વાત કરી કે આવા આવી રીતે જ્યારે કોઈ ઘટના ઘટે છે ત્યારે પછી એનો કોઈ જવાબદાર હોતો નથી અને કોઈ જવાબદારી લેવા તૈયાર નહોતું. મોરબીની ઘટના હોય તે ભલે, તક્ષશિલાની હોય તે ભલે, રાજકોટ હોય તે ભલે, સુરત હોય તે ભલે, અથવા વડોદરા હોય તે પણ ભલે, જ્યારે જ્યારે ઘટનાઓ થાય છે ને ત્યારે આપણી આંખો ઉઘડે છે કે ભાઈ આ ઘટનાની પાછળના કારણો શું હતા. પણ હકીકતમાં અજયભાઈ ખૂબ જ સારી રીતે લડત આપે છે અને આ લડત તમે હંમેશા ચાલુ રાખો. પક્ષ નહીં, વિપક્ષ નહીં અને કોઈ પાર્ટી નહીં, પણ એક ઈમાનદાર નાગરિક તરીકેની આપણી તમારી સફર હર હંમેશા યુવાનો માટે, રાષ્ટ્ર માટે અને સમાજ માટે આવી રીતના તમે ચિંતિત અને કાર્યરત રહ્યો એવી ભગવાન પાસે પ્રાર્થના. અને અજયભાઈ આ મુદ્દાને જે ઉપાડ્યો છે અને કાલે સારામાં સારી રીતે વિગતવાર આપને સમજાવવાની કોશિશ કરી છે ત્યાં જઈને સ્પોટ ઉપર, તો આવી રીતના આગામી સમયની અંદર કોઈ ઘટના ના ઘટે અથવા તો ઘટના ઘટે છે તો એની પહેલાના એ અંધાણ હોય છે એ આપણે ઓળખી જવાના હોય છે. અને હર હંમેશા પાળો તૂટે એની પહેલા આપણે ડેમ તૂટે એની પહેલા પાળ બાંધી લેવી જોઈએ. તો આ સાથે અજયભાઈને આપણે વિદાય આપશું અને પાછા આવતા વિડીયોમાં નવા મુદ્દા સર નવા મુદ્દાથી વાત કરવાની કોશિશ કરીશું. ત્યાં સુધી વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.